સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો આજે ખૂબ જ સરસ એવું આપણે ઢોકળીનું શાક છે, કાઠિયાવાડી ઢોકળીનું શાક છે એ આપણે પ્રિપેર કરી છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો ચોક્કસથી મારી આ રેસીપી છે એ ટ્રાય કરજો. અને આ એકદમ સરળ એવી ઢોકળી બનાવવાની રેસીપી છે, હું તમારી સાથે શેર કરું છું. તો ખૂબ જ સરસ એવું આપણું ઢોકળીનું શાક રેડી થઈ અને તૈયાર છે. તો આના માટે આપણે કઈ પ્રોસેસ કરી છે તો તેનો વીડિયો છે આખો અચૂકથી છે એ પૂરો જોજો. તો ફર્સ્ટ ઓફ ઓલ છે અહીં મેં 8 વ્યક્તિ માટે છે એ ઢોકળીનું શાક પ્રિપેર કરેલું છે. તો તે પ્રમાણે છે મેં ક્વોન્ટિટી એડજસ્ટ કરેલી છે. તમે તમારી રીતે છે એ ક્વોન્ટિટી છે એ એડજસ્ટ કરી શકો છો. અને ખૂબ જ સરસ અને સ્વાદમાં એકદમ રસાવાળું અને ઓથેન્ટિક સ્ટાઇલ છે એ આપણે ઢોકળીનું શાક પ્રિપેર કરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ ઢોકળીનું શાક બનાવવા માટે અહીં મારી પાસે 1 કપના માપથી ખાટી છાશ, એ જ કપના માપથી ચણાનો લોટ અને એ જ કપના માપથી છે એ મેં પાણી લીધેલું છે. આ માપ છે એ ફિક્સ આપણે રાખીએ છીએ. ત્યાર પછી એક મિક્સિંગ બાઉલમાં છે હું 1 કપ ચણાનો લોટ છે એ એડ કરી દઉં છું અને ત્યાર પછી તેની અંદર સ્વાદ પ્રમાણે છે એ હું નિમક એડ કરું છું. અને ઢોકળીમાં છે આપણે વધારે મસાલા છે એ નથી કરતા, આપણે બેઝિક મસાલા જ કરીએ છીએ. ત્યાર પછી તેની અંદર તે જ કપના માપથી અહીં મારી પાસે ખાટી છાશ છે એ હું એડ કરું છું. ઘરની બનાવેલી ખાટી છાશ હોય તો તેનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે. અને આને વિસ્કની મદદથી આપણે પ્રોપર રીતે છે આને મિક્સ કરી લઈએ છીએ, જેથી કોઈ પણ જાતના બેટરમાં જે લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણું એકદમ બેટર છે એકદમ સ્મૂથ રેડી થઈ અને તૈયાર છે. ત્યાર પછી આની અંદર પિંચ ઓફ હું હળદર પાવડર છે એ એડ કરું છું અને 1 ચમચી છે હું લાલ મરચું પાવડર એડ કરું છું. લાલ મરચું પાવડર આપણે ખાલી કલર માટે છે એડ કરી છે, તીખાસ માટે અહીં આપણે એડ કરતા નથી, જેથી આપણી ઢોકળીનો કલર છે એ ખૂબ જ સરસ આવે. ત્યાર પછી એ જ કપના માપથી હું પાણી એડ કરું છું અને ફરીથી તે છે તેને આ રીતે આપણે મિક્સ કરી અને તેને હલાવી લઈએ છીએ. જો ફ્રેન્ડ્સ તમે આ માપને અનુસાર તમે ઢોકળી બનાવશો તો તમારી ઢોકળી છે એ ખૂબ જ સરસ સોફ્ટ અને ખૂબ જ સરસ છે એ લમ્સ ફ્રી બનશે અને તૈયાર પણ છે એ ખૂબ જ સરસ રીતે થઈ જશે. ત્યાર પછી અહીં મારી પાસે એક નોનસ્ટિકનું વેસલ છે એ મેં લીધેલું છે. બને તો નોનસ્ટિક વેસલ જ લેવું, અધરવાઇઝ જેનું બોટમ છે એ થોડુંક થીક હોય એવું એક વેસલ લેવું. ત્યાર પછી આની અંદર મોટી 5થી 6 ચમચી છે હું તેલ એડ કરું છું.
અને તેલ એડ થઈ ગયા પછી તેલ ગરમ થાય ત્યારબાદ આપણે જે છાશ અને ચણાના લોટનું મિક્સર રેડી કરેલું છે તેને હું ધીમે ધીમે છે આમાં એડ કરી દઉં છું. અને ફ્લેમ હંમેશા છે આપણે સ્લો જ રાખીએ છીએ. આ પ્રોસેસ કરવા માટે આપણે ફ્લેમ છે એ ગેસની સ્લો રાખીએ છીએ. ત્યાર પછી આને હળવા હાથે છે આ રીતે હલાવતા જઈએ છીએ અને મિક્સ કરતા જાય છે. મિનિમમ 7થી 8 મિનિટ પછી આપણું બેટર છે એ મિક્સ થતું આવે છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર છે એ થોડું ઘાટું છે એ થઈ ગયું છે અને સતત છે તેને હલાવતા જ રહેવાનું છે, જેથી કરીને આપણો લોટ છે નીચે બેટર ચોટે નહીં. અને જ્યારે આપણે મિક્સ કરતા હોઈએ છીએ ત્યારે તેને લમ્સ જે એના ગાંઠા બની જાય છે તેને આપણે આ રીતે છે એ પ્રેસ કરતા જઈએ છીએ અને તેને હલાવતા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે 5 મિનિટ પછી આપણું બેટર છે એ ધીમે ધીમે છે એક સાથે આવવા માંડ્યું છે અને તેની કિનારી છે જ્યાં સુધી એ ના છોડે ત્યાં સુધી છે આપણે સતત આ પ્રોસેસ છે એ હલાવતા રહેશું અને કરતા રહેશું. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે છે આપણું બેટર છે એ આવી રીતે લમ્સ ફ્રી થઈ ગયું છે અને તેની કિનારી છે એ પણ છોડવા માંડ્યું છે. મિનિમમ 8થી 9 મિનિટ સુધી છે આને સતત હલાવતા રહેવાનું છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ રીતે છે આપણું બેટર આપને આ થિકનેસ પ્રમાણે મળી આવે છે. હજી આપણે 2 મિનિટ સુધી છે આ બેટરને પ્રોપર રીતે હલાવી છીએ, જેથી કરીને આપણું બેટર પ્રોપર રીતે છે આપને તૈયાર મળી જાય. તો ફ્રેન્ડ્સ, હવે આની અંદર છે હું 2 ચમચી ઓઇલ એડ કરું છું આ સ્ટેજે, જેથી કરીને આપણી ઢોકળી ખૂબ જ સોફ્ટ બને અને ખૂબ જ સરસ છે એ અનમોલ્ડ છે એ થઈ જાય. જ્યારે આપણે ઢોકળીના પીસીસ બનાવતા હોય તો આ પ્રોસેસમાં છે એ તેલ ચોક્કસથી એડ કરવું. ત્યાર પછી અહીં મારી પાસે એક મેં ડીશ લીધેલી છે, તેને પણ આપણે તેલથી છે એ ગ્રીસ કરી દઈએ છીએ અને થોડુંક ગ્રીસ કરવામાં પણ તેલ થોડુંક વધારે રાખીએ છીએ અને પ્રોપર રીતે છે ડીશને આપણે ગ્રીસ કરી દઈએ છીએ. ત્યાર પછી આ ઢોકળી છે નું મિક્સર છે તેને આપણે આ રીતે છે તેમાં એડ કરી દઈએ છીએ અને પ્રોપર રીતે છે એડ થઈ ગયા પછી સ્પેચ્યુલાની મદદ વડે છે આ રીતે તેને એક સરખી રીતે તેને સ્પ્રેડ કરી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ઢોકળીનું મિક્સર છે એ આ રીતે સ્પ્રેડ થઈ ગયું છે અને તેને હળવા હાથે છે એક સરખું છે એ આપણે સ્પ્રેડ કરતા જઈએ છીએ. તો તમે જોઈ શકો છો અને આની અંદર હું કોઈ પણ જાતના સોડા પાવડર છે, ખાવાનો સોડા છે એ એડ કરતી નથી, છતાં પણ આપણી ઢોકળી છે એ ખૂબ જ સરસ રીતે બની અને તૈયાર થઈ જશે. આ રીતે તેને ડેપ કરી અને તેને મારી પાસે એક ઢોકળિયું છે તેની અંદર છે ગરમ પાણી મેં મૂકેલું છે. મિનિમમ 12થી 15 મિનિટ ફૂલ ફ્લેમની ગેસ ઉપર છે આપણે ઢોકળીને થવા દઈએ છીએ. તો ફરીથી ચેક કરી લઈએ, આપણી ઢોકળી છે એ રેડી છે, તમે જોઈ શકો છો. અને હવે આને છે મેં ઠંડી કરીને મિનિમમ 15 મિનિટ પછી છે આને આપણે આ રીતે છે પીસીસમાં કટ કરશું. અને હંમેશા વાતનું ધ્યાન રાખવાનું કે ઢોકળી આપણી સેજ ઠંડી થાય ત્યાર પછી જ એને આપણે પીસીસમાં કટ કરીએ છીએ, જેથી તેનો શેપ છે એ એક સરખો જળવાઈ રહે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ચપ્પુ છે એ પ્રોપર રીતે છે એ કટ કરી લે છે અને આપણું ચપ્પુ પણ એમાં ચોંટતું નથી, એટલે આપણી ઢોકળી છે એ ખૂબ જ સરસ છે એ પાકી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરવાથી આપણે ચણાના લોટનો કાચો સ્વાદ છે એ આપને આવતો નથી અને આપણી ઢોકળી છે એ ખૂબ જ સરસ રીતે પ્રિપેર થઈને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી ખૂબ જ સરસ અને એકદમ જેને કહેવાય કે એકદમ એનું બેટર છે એ પ્રોપર રીતે લમ્સ ફ્રી થઈ ગયું હતું. તો ઢોકળી પણ ખૂબ જ સરસ છે એ આપણી આ રીતે તૈયાર થઈ. ત્યાર પછી અહીં એક ગેસની ફ્લેમ ઓન કરી એક મેં નોનસ્ટિકનું વેસલ લીધેલું છે, તેની અંદર છે હું હાફ કપ જેટલું ઓઇલ છે એ એડ કરું છું. ઢોકળીના શાકમાં થોડુંક તેલનું પ્રમાણ છે એ વધારે હોય છે તો જ તેનો સ્વાદ અને ખૂબ જ સરસ આવતો હોય છે. તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર એક ચમચીથી દોઢ ચમચી હું આખું જીરું છે એ એડ કરું છું અને આખું જીરું છે એ સતળાઈ જાય ત્યાર પછી આની અંદર આપણે પિંચ ઓફ હિંગ એડ કરી દઈએ છીએ અને પિંચ ઓફ હળદર પાવડર પણ આ સ્ટેજે આપણે એડ કરી દઈએ છીએ. ત્યાર પછી આની અંદર સૂકા લાલ મરચાં છે એને પણ હું સ્લીટ કરી અને એડ કરી દઉં છું, જેથી તેની ફ્લેવર છે એ ખૂબ જ સરસ રીતે એન્હાન્સ થઈ જાય તેલમાં. અને અહીં મારી પાસે 3 મોટી ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે એ જે મેં મિક્સરમાં જ કરેલી છે તેને હું એડ કરી દઉં છું અને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પ્રોપર રીતે છે તેને સાતડી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આદુ, લસણ અને મરચાંની પેસ્ટ આપણે જ્યારે એડ કરીએ છીએ ત્યારે તેને પ્રોપર રીતે સાતડવી છે એ ખૂબ જ જરૂરી છે, અધરવાઇઝ એની કચાશ છે એ રહી જતી હોય છે તો શાકમાં તેનો સ્વાદ છે એ સારો આવતો હોતો નથી. ત્યાર પછી અહીં મારી પાસે 20થી 22 નંગ લસણની કળી છે, તેને મેં ઝીણું ઝીણું ચોપ કરેલું છે, તેને પણ હું એડ કરું છું. આપણે લસણની પેસ્ટ પણ એડ કરી અને અહીં આપણે લસણને ઝીણું ઝીણું ચોપ કરેલું પણ એડ કરી છે. આનો ક્રંચ છે એ એઝ it is ખૂબ જ સરસ આવતો હોય છે અને ઢોકળીના શાકમાં લસણ જો ફૂલ આપણે એડ કરી તો જ તેનો સ્વાદ છે એ સરસ આવતો હોય છે. ત્યાર પછી મીડિયમ સાઇઝની 2 ડુંગળી છે તેને પણ આ રીતે મેં ઝીણી ઝીણી ચોપ કરી અને તેને પણ આપણે એડ કરી દઈએ છીએ અને પ્રોપર રીતે છે આને મિક્સ કરી લઈએ છીએ. તો ડુંગળીને પણ આપણે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી છે તેને સાતડી દઈએ છીએ. જો ફ્રેન્ડ્સ, તમારી ઘરે કોઈ ગેસ્ટ આવવાના હોય તો તમે આ ઢોકળી છે એ આગલા દિવસે પણ પ્રિપેર કરી અને ફ્રીઝમાં રાખી શકો છો. ઢોકળી છે એ કડક પણ થતી નથી ને ખૂબ જ સરસ, એટલી જ સરસ સોફ્ટ રહે છે. તો તમે એ પણ ટાઈમ છે એ બચાવી શકો છો અને નેક્સ્ટ ડે તમારે ખાલી ઢોકળીનું શાક જ છે એ વઘાર કરી અને પ્રિપેર કરવાનું રહેતું હોય છે. ત્યાર પછી નિમક એડ કરી પ્રોપર રીતે સાતરી તેની અંદર અહીં એક મોટું નંગ મેં ટમેટું લીધેલું છે તેને પણ હું આ સ્ટેજે એડ કરી દઉં છું અને પ્રોપર રીતે છે આને હલાવી અને મિક્સ કરી દઈએ છીએ. અને ટમેટું અને ડુંગળી આપણું પ્રોપર રીતે છે એ મિક્સ થઈ જાય અને ચડી જાય ત્યાર પછી જ આપણે છે તેની અંદર છાશ એડ કરશું. હવે આની અંદર છે 2 ચમચી લાલ મરચું પાવડર છે હું એડ કરું છું અને 1 ચમચી છે એ મેં ગરમ મસાલો લીધેલો છે તે પણ એડ કરું છું. ગરમ મસાલો છે એ ઓપ્શનલ છે, પણ હું 8થી 9 જણા માટે ઢોકળીનું શાક પ્રિપેર કરું છું તો મેં પિંચ ઓફ ગરમ મસાલો અત્યારે એડ કરેલો છે. તમારે ના પણ કરવો હોય તો પણ એટલો જ સરસ છે એ સ્વાદ આવતો હોય છે. હવે આ સ્ટેજે તેને મિનિમમ 2 મિનિટ માટે છે એ સાતરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણું મિક્સર છે એ ખૂબ જ સરસ રીતે છે એ સોતે થઈ ગયું છે. હવે આની અંદર અહીં મારી પાસે ખાટી ઘરની છાશ છે, મેં એ એડ કરેલી છે અને છાશની થિકનેસ છે એ પણ થોડીક જાડી જ છે, એટલે આની અંદર છે હું થોડુંક પાણી છે એ એડ કરીશ. તો અહીં છાશ છે એ પ્રોપર રીતે આપણે હલાવી અને મિક્સ કરી લઈએ છીએ. છાશની ક્વોન્ટિટી છે એ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. આપણે મીડિયમ થીક છે એ આપણે ક્વોન્ટિટી જાળવવાની છે. તમે જોઈ શકો છો કે આટલી છાશની અંદર મેં 1 ગ્લાસ છે એ પાણીનો એડ કરેલો છે. જો તમારી પાસે છાશ છે એ પતલી હોય તો તમારે પાણી એડ કરવાની જરૂર રહેતી નથી. હવે આને છે આપણે લો ફ્લેમ ઉપર છે તેને હલાવતા જઈએ છીએ અને આપણે છાશમાં છે એક ઉભરો આવે ત્યાં સુધી છે તેને થવા દઈએ છીએ અને કન્ટિન્યુઅસલી છે આને સ્ટર કરીએ છીએ, જેથી કરીને આપણી છાશ છે એ ફાટે નહીં. ત્યાર પછી અહીં મેં ઢોકળીના છે એ નાના નાના પીસીસમાં છે એ ટુકડા કરી લીધેલા છે. આની સાઇઝ છે તમે તમારા અકોર્ડિંગ છે એ રાખી શકો છો. તમારે મોટા પીસીસ રાખવા હોય તો તમે એ પણ રાખી શકો છો. અહીં મેં ચંક્સમાં લેવાય તેવા મીડિયમ સાઇઝના પીસીસ છે એ કરી લીધેલા છે. ત્યાર પછી આને પ્રોપર રીતે છે તેને થવા દઈએ છીએ, જેથી કરીને ઢોકળી છે એ એકરસ થઈ જાય અને છાશમાં છે ભળી જાય. ત્યાર પછી 2 ચમચી ધાણા જીરું પાવડર પણ હું આ સ્ટેજે છે એ એડ કરી દઉં છું અને તેને હળવા હાથે છે એ હલાવી દઈએ છીએ. ત્યાર પછી 7થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું તેલ પણ છૂટું પડી ગયું છે અને ઢોકળીનું શાક, તો આ સ્ટેજે આપણું ઢોકળીનું શાક પણ છે એ રેડી છે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી થિકનેસવાળું અને રસાવાળું છે એ આપણું શાક છે આ રીતે રેડી છે. અને તેની ઉપર છે એ આપણે ગાર્નિશ માટે છે એ કોથમરી એડ કરી અને આપણે તેને સર્વ કરી દઈએ છીએ. અને આ સ્ટેજે તેની થિકનેસ છે એ આટલી જ રાખીએ છીએ. જો વધારે તેને પકાવવા દેશું તો એ શાક છે આપણું ઘટ થતું જાય છે, એટલે લિક્વિડી ફોર્મમાં જ છે એ આપણે ઢોકળીનું શાક છે એ પ્રિપેર કરી છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું અને પરાઠા અને રોટલા સાથે સર્વ કરાય એવું ઢોકળીનું શાક છે એ આપણું ગરમા ગરમ છે એ રેડી છે. જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને ગમતી મારી રેસીપી હોય તો લાઇક શેર અવશ્યથી કરજો. હું તમારા માટે છે આવી અવનવી રેસિપીઝ છે એ લઈને હું આવતી હોય છું. તો thank you for watching.